ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસથી શરૂ થઈ રહેલા ગણેશ મહોત્સવના ભવ્ય આયોજનની સાથે સાથે ગણપતિ દાદાની પ્રસાદી માટે હવે શહેરમાં ક્યાંય ફરવાની જરૂર નથી. તો હવે દાદાની અવનવી પ્રસાદી માટે સુખડિયા સ્વીટ માર્ટની મુલાકાત લો, જ્યાં તમને વિવિધ પ્રકારના મોદકનો પ્રસાદ મળશે. તો આજે જ પધારો સુખડિયા સ્વીટ માર્ટ, ગંજ બજારના નાકે અને અમારી બીજી શાખા કાલકા માતાના મંદિરની સામે, Swala Darwaza, વિસનગર.
અમદાવાદ અને ગાંધીનગર શહેરમાં વર્ષોથી વસવાટ કરતા અને વિસનગર શહેર સાથે લગાવ ધરાવતા અમે વિસનગરી ટ્રસ્ટના સંગીત પ્રેમી સભ્યો દ્વારા તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસને રવિવારની સાંજે શહેરના બોડકદેવ વિસ્તારમાં આવેલા રાગ સ્ટુડિયો ખાતે કરાઓકે સંગીત સંધ્યાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાર્યક્રમની શુભ શરૂઆત સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. જેમાં ટ્રસ્ટના પ્રમુખ શ્રી બળદેવભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી જયેશભાઈ સોની, મહામંત્રી શ્રી રાજેશભાઈ પંડિત, ટ્રસ્ટીશ્રીઓમાં શ્રી પ્રવીણભાઈ પટેલ, શ્રી અગ્નેશભાઈ પંડિત, મીડિયા કન્વીનર શ્રી પ્રકાશભાઈ સોની, પૂર્ણિમાબેન મહેતા, આશ્લેષાબેન મહેતા, કમલેશભાઈ પંડિત જોડાયા હતા. પ્રમુખ શ્રી બળદેવભાઈ પટેલે આજના કાર્યક્રમની માહિતી આપી અને સૌને આવકાર્યા હતા. કરાઓકે સંગીત સંધ્યા કાર્યક્રમના સુંદર આયોજન બદલ સૌ ટીમ લીડરશ્રીઓનું ટ્રસ્ટના હોદ્દેદારોના હસ્તે સ્વાગત કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમની શરૂઆત સૌ ટ્રસ્ટીશ્રીઓ અને સભ્યોએ પરિવાર સાથે વંદે માતરમના ગાન સાથે કરી હતી. ત્યારબાદ કુકોશાબેન દ્વારા ભગવાનની પ્રાર્થનાની શરૂઆત કરવામાં આવી હતી. અમદાવાદ ખાતે અને અમે વિસનગરી ટ્રસ્ટના છેલ્લા નવ વર્ષથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં આજુબાજુના વિસ્તારમાં આવેલા વૃદ્ધાશ્રમો અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલી સંસ્થાઓમાં જઈ સેવાકીય પ્રવૃત્તિઓની સાથે સાથે દાન કરવામાં આવે છે. જેમાં આજે પણ આ કરાઓકે સંગીત સંધ્યા કાર્યક્રમમાં ભાગ લેનાર સૌ કલાકાર મિત્રો અને આ ટ્રસ્ટશ્રીઓની પરિવાર દ્વારા ગીતો ગાઈને એકત્રિત કરેલા ફંડને આગામી દિવસોમાં તારીખ તેર નવ બે હજાર પચીસના દિવસે નારણપુરા વિસ્તારમાં આવેલા જીવન સંધ્યા વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધોને આનંદ પ્રાપ્ત થાય તેવા ઉમદા હેતુથી આવો જ એક કરાઓકે સંગીતનો કાર્યક્રમ કરવામાં આવશે અને વૃદ્ધો સાથે ભોજન કરી અને સૌને મોજ કરાવવામાં આવશે. આજના આ ચેરિટી કાર્યક્રમની સફળતા માટે સમગ્ર કરાઓકે ટીમ તથા કલાકારો અને સફળતાપૂર્વક સંચાલન કરનાર જાણીતા એન્કર અને સિંગર એવા લકી છાબરાએ કાર્યક્રમમાં ચાર ચંદ ચાંદ લગાવીને સફળ બનાવ્યો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.